સરકાર દ્વારા જાહેર કરેલા બે હજાર ચોવીસ ના અતિવૃષ્ટિ સહાય પેકેજમાં મગસરા તાલુકાના બે ગામ વંચિત રહેતા આવેદનપત્ર અપાયું મગસરા તાલુકાના સનાળિયા અને ખીજડીયા બે ગામોને ને બાદ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે મામલતદાર કચેરીએ પહોંચીને ખેડૂતોએ આવેદન પત્ર આપ્યો સનાળિયા અને ખીજડિયાના ગામે ખેડૂતોએ અન્યાય થતા ન્યાય આપોની માંગ સાથે સત્રોચ્ચાર કર્યા ખીજડિયા અને સનાળિયાના મારું નામ છે સોરુભાઈ ભણભાઈ વાળા ગામ સનાળિયા સનાળિયા ગામનો હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડિયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂરને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ ગામ સનાળિયા હવે આપણે ચોવી ચોવીની સાલીનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્નવીય મારો મુદ્દો છે હવે બગસરા તાલુકાના જો બ સોતરી ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામમાં બબે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં અને હકીકત નુકસાન થયેલું છે ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી